Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે અને તેમના સમર્થનમાં આજે Dediyapada ના પીઠા ગ્રાઉન્ડ ખાતે એક જનસભા યોજાવા જઈ રહી છે, જેમાં દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ kejrival અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન આ જનસભા સંબોધવા માટે આવવાના છે. આદિવાસી સમાજના લોકો ચૈતર વસાવાના સમર્થકો છે તે મોટી સંખ્યામાં અહીંયા ધીમે ધીમે એકત્ર થઈ રહ્યા છે. મારી પાછળ આ દ્રશ્ય જોઈ રહ્યા છો, આ આ પીઠા ગ્રાઉન્ડના જે દ્રશ્ય છે કે જ્યાં થોડીક જ વારમાં એક વિશાળ સંમેલન આદિવાસી સમાજનું મળવા જઈ રહ્યું છે અને જે Chaitar Vasava સામે કેસ કરવામાં આવ્યો છે તેમના સમર્થકોના એવા આરોપ છે કે તેમના પર જે ખોટો કેસ થયો છે તેને જ લઈને ચૈતર વસાવાને સમર્થન મળે ને આ સમગ્ર જે ઘટનાક્રમ બન્યો છે તે મામલે સરકાર પર એક દબાણ ઊભું થાય તેવા પ્રયાસો છે તે સમર્થકો દ્વારા કરવામાં આવશે અને તેના જ ભાગરૂપે મોટી સંખ્યામાં જે આમ આદમી પાર્ટીના જે કાર્યકરો છે તે અહીંયા પહોંચી રહ્યા છે. આપણે તેમની સાથે પણ વાતચીત કરીશું, કેમ કે આદિવાસી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે ફરીથી, કેમ કે બીજી વખત આ પ્રકારે તેમના ધારાસભ્ય સામે કેસ કરવામાં આવ્યો છે. ક્યાંથી આવ્યા છો?
અમે પાનસરથી આવ્યા.
શું નામ?
સુરેશભાઈ.
કેમ આવ્યા છો?
ચૈતરભાઈનો.
શું થયું ચૈતરભાઈને?
ચૈતરભાઈને ખાલી ખટ્ટણ ફસાવીને લઈ ગયેલા છે જેલમાં.
કોણ લઈ ગયા?
આયરા.
કોણ?
એ ભાજપવાળા નેતાએ.
ચૈતર વસાવાએ કહે છે કે મારામારી કરી.
કાંઈ નહીં મારામારી, કોઈ શું કર્યું નથી એને, ખાલી બોલાચાલી થઈ.
બોલે છે.
હા.
કેમ કર્યો હશે કેસ? શું લાગે તમને? કેમ કેસ કેમ કર્યો હશે?
એને તો એ ખાલી ખટ્ટું કેસ કરી દીધું ને, બાશારાને હેરાન કરે, ખાલી ખટ્ટા દર વખત હેરાન જ કર્યા કરે.
દર વખતે કરે.
હા.
તો શું શું આપની શું માંગ છે? આજે આજે આ સંમેલન મળ્યું છે તો લાગે છે આનો કઈ ફરક પડશે?
ફરક પડશે ને આજે તો હા.
ફરક પડશે. તો તમે લોકોને કઈ રીતે જાગૃત કરી રહ્યા છો તમારા વિસ્તારમાં?
અમે તો બધાને કહી રહ્યા હતા ચૈતરભાઈ સારો માણસ છે ને બધા માણસો ભેગા થવાને આપણે Dediyapada મિટિંગ છે એટલે જવાનું એમ કે.
Chaitar Vasava પર દાદાગીરીના આરોપ લાગ્યા છે, અગાઉ ઓગણીસ ગુનાઓ થયા છે, તો એ બધું કઈ રીતે જોવું?
એ બધું ખોટું, એ અગ્નિ ગુણા બધું ખોટું કહેવાય, એને ખાલી ખાલી ફસાવાના. હા, સારું.
બીજા જે આદિવાસી સમાજના લોકો છે તે અહીંયા આવ્યા છે, તેમની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં તેઓ શું માની રહ્યા છે. શું કહેશો, પોતે શિક્ષક છો, બે હજાર ત્રેવીસમાં આ જ પરિસ્થિતિ થઈ, જનસભાઓ થઈ, Chaitar Vasava જેલમાંથી બહાર આવ્યા, પરંતુ એ સ્થિતિ નિર્માણ બે હજાર પચીસ સમય આવ્યો અને જેલમાં જવાનો વારો તેમને આવ્યો છે. કઈ રીતે આ ઘટનાક્રમને પહેલા જુઓ છો?
આ ઘટનાક્રમને અમે એ રીતે જોઈ છે, જ્યારે સાચો વ્યક્તિ હોય તો સાચા વ્યક્તિને દબાવવાના આ ભાજપના કાવતરા થઈ રહ્યા છે. જ્યારે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા પહેલા પણ જે ખોટી રીતે વન વિભાગ કર્મચારીને માર મારવાનો ખોટો કેસ હતો, એમાં ફસાવવામાં આવ્યા. જ્યારે જ્યારે ત્યારે લોક લોકસભાની ચૂંટણી આવી હતી એના પહેલા પૂરવામાં આવ્યા હતા. આજે પણ ધીરે ધીરે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે ત્યારે માન્ય ધારાસભ્ય શ્રીને ખોટા કેસમાં ફસાવીને જેલમાં પૂરવામાં આવ્યા છે. પરંતુ જે સાચો વ્યક્તિ હશે એ ક્યારેય ડરતો નથી અને ડરવાનો નથી.
તો સર, આ આખો ઘટનાક્રમ બન્યો છે, તેમની સામે હત્યાનો પ્રયાસનો ગંભીર ગુનો નોંધાયો છે અને આ બાબતે કોર્ટે પણ તેમના જામીન નામંજૂર કર્યા છે. તો શું લાગે છે, આ સભાઓ કરવાથી કંઈક ફરક પડશે, કંઈક સરકાર પર દબાણ બનશે?
સભાથી ફરક ના પડે તો અમે જન આંદોલન કરીશું, કારણ કે આ ખોટી રીતનો કેસ હોય તો જામીન કેમ ન મળે? કારણ કે આખી સરકાર જ ભાજપની હોય ત્યારે એમને હેરાનગતિ કરવા માટે અથવા તો ચૈતરભાઈ ભાજપમાં જાય આવતા રહે એના માટે એમને પરેશાન કરવામાં આવી આવે છે. પરંતુ સત્ય પરાજિત થતો નથી, સત્યનો વિજય થાય છે. જ્યારે ચૈતરભાઈ, અમને વિશ્વાસ છે કે પૂરેપૂરો કે ચૈતરભાઈ સાચા છે અને જેલમાંથી છૂટશે.
શું લાગે છે, શું કારણ હોઈ શકે આ પ્રકારે કેસ કરવા પાછળ?
કેસ કરવા પાછળનું કારણ એમ એક જ હોય છે કે ચૈતરભાઈને ભાજપમાં લઈ જવાના હોય અથવા તો ખોટી રીતે એ એ લોકો વિડીયો કેમ નહીં બહાર પાડતા? સંજયભાઈને વાગ્યો હશે, ચંપાબેનને ગાળો બોલ્યા હશે તો એનો વિડીયો આવવો જોઈએ. જ્યારે અત્યાર સુધી કોર્ટમાં પણ પ્રૂફ નથી કે ગાળો બોલ્યા કે કાચનો ગ્લાસ માર્યો કે કાચનો ગ્લાસ વાગ્યો. અને અત્યાર સુધી આપણે જોયું છે, અત્યાર સુધી કોઈ ઘટના એવી નથી બની કે કાચનો ગ્લાસ કોઈને માર્યો અને માણસ મરી ગયો.
સર, મારો પ્રશ્ન એવો છે કે આ રોષ છે ચૈતર વસાવાની ધરપકડનો એ સમગ્ર આદિવાસી સમાજમાં છે કે માત્ર ખાલી આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં છે?
આમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો વચ્ચે નથી, પરંતુ અહીંયા તો સમસ્ત આમ આદમીના કાર્યકરો છે, પણ સમસ્ત આદિવાસી સમાજ અને અહીંયા તો સમગ્ર સમગ્ર ગુજરાતની જનતાનું અપમાન છે. એટલે સમગ્ર ગુજરાતમાંથી
પણ સર, થોડાક દિવસ પહેલા ડેડિયાપાડાના ધારાસભ્યના ગઢમાં જ તેમનો વિરોધ થયો, તેમના વિરુદ્ધ હાય હાયના સૂત્રોચ્ચાર થયા. તો આટલા લોકપ્રિય ધારાસભ્ય છે, આટલા સાચા ધારાસભ્ય છે, તો એમના વિરુદ્ધમાં કેમ એમના જ ગઢમાં, એમના જ ઓફિસની સામે આવું બધું થયું?
જ્યારે આ પૈસા બસો બસો રૂપિયાથી આપીને બોલાયેલા બહેનો હતા અને એ બહેનોને મહિલા મંડળ હશે કે ગમે તે લોભ લાલચ આપીને તમને આ લાભ મળશે, તમને પેલા લાભ મળશે, એ રીતે ભાજપના કેટલા કાર્યકર્તાઓ છે એ આ દેડિયાપાડાના જ નહીં અન્ય જિલ્લાઓમાંથી બોલાવી લાવીને એ બહેનોને સાબિત કરવા માંગે છે કે ચૈતરભાઈનો ઘણો વિરોધ થાય છે, એટલે એનો માહોલ બગાડવા માટે એ લોકો કોશિશ કરી રહ્યા છે. પણ આજે શિક્ષિત જમાનો છે, શિક્ષણનો જમાનો છે, કોણ શું કરે છે કોણ શું નથી કરતા એ બધા જ જાણે છે. એટલે ચૈતરભાઈની સાથે નવયુવાનો, માતાઓ, બહેનો અને વડીલો બધા જ સાથે છે.
સર, આપ શું માનો છો, સામાન્ય જનતાને કોઈ ફરક પડ્યો છે ધારાસભ્યની ધરપકડથી? કેમ કે આદિવાસી સમાજ કહી રહ્યા છે, વિરોધ અલગ અલગ જગ્યા થઈ રહ્યો છે, તો આમાં સામાન્ય જનતા કઈ રીતે જોઈ રહી છે આ ઘટનાને?
અમારે તો એટલું જ કેવું છે કે અમારા જે ધારાસભ્ય છે Chaitar Vasava, એ બધાનું ગરીબોની થી માંડીને બધાનું એ કામ કરી રહ્યા છે, એટલે અમે Chaitar Vasava જોડે જ રહીશું. અને
બીજા પણ આદિવાસી સમાજના જે સાંસદ છે, ધારાસભ્ય છે, એ કામ કરી રહ્યા છે, તો એ
કોઈ બી સમાજો છે
માતાજી જય માતાજી.
નથી કરી રહ્યા બીજા બીજા લોકો?
કઈ નહીં, ભાજપના mansukh vasava કે ગમે તે હોય, કશું કામ નહીં કરતા એ લોકો.
ના ના,
સાંસદ તો કહે છે સાત ટર્મથી એ ચૂંટાતા આવે છે, સારું કામ.
સાત સાત ટર્મથી છૂટાયેલો તારે હાની ડોસકી જોવા કહેવાનું રાજપીપળાની અંદર હું કર્યું રાજપીપળાની અંદર બી
બીજા બીજા કામે કહેતા હા,
એ તો કે આદિવાસીનો વિકાસ ભાજપની સરકારમાં.
બીજા બીજા કામે કહેતા હા.
ના ના એમને કશું કર્યું નહીં. અમારા Chaitar Vasava જ ચાલશે.
શું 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 સમસ્યાઓ શું છે આદિવાસી વિસ્તારોની? કઈ કઈ હાલાકીઓ પડી રહી છે?
અમારે શું છે, પાણીની રસ્તાની ને જ અમારી સમસ્યા છે, બીજી કઈ નહીં.
પાણી રસ્તા નથી પહોંચ્યા તમારા સુધી?
ના
હે,
જોવા જાવ આ બાજુ માતાસર બી ને એ બાજુ બી પાણી બી નથી,
ના, એ માતાજી આલી અમે આગલા તો
પાણી નથી પીવા માટે.
ખાડીએ ભરવા જાય છે.
વિકાસ મોડેલ ગુજરાતની વાત છે, શું વાત કરો છો તમે? પાણી નથી.
બોરિંગ નથી, કાંઈ નથી આમાં.
આ તો બધી ખોટી જનતા કરી રહી છે કે છેવાડા સુધી વિસ્તારમાં નહીં પાણીની સુવિધા નથી.
આજે બી ખોટો હજે. હા, ગામો હતી હોય હતા બી આજે આમાં ગઈ નાખી.
શું કહેશો, યુવાન છો, રોજગારીની કઈ વ્યવસ્થા છે?
રસ્તા.
શિક્ષણ મુદ્દે શું કહેશો? કેમ કે આદિવાસી વિસ્તાર આમ જ ચર્ચામાં રહેતો હોય છે શિક્ષણમાં.
તો મંત્રી કોની?
ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ થઈ છે, તો આનાથી કેટલી અસર જોવા મળી રહી છે વિસ્તારમાં?
હા, અને આમ આદિવાસી એને
અમને બધું મેં શું કહેવા માંગુ ખબર કે અમારે ખુરદીમાં કોઈ કેટલા વર્ષ થઈ ગયા, દસ બાર વર્ષ થઈ ગયા, અમારે ત્યાં બસ નહીં આવતી,
હા બોલો.
હો હો હો
બરાબર? બસ નહીં આવતી ત્યાં સ્કૂલ વાળા પેલા ઇકો પાડો ભાડું કરીને આ લોકો ડાયરેક્ટ ઇકો ભાડું કરીને મહિને પૈસા આપે એ લોકો, બરાબર?
બરોબર.
મહિને પૈસા આપીને એ લોકો પછી ત્યાં ચૂકવે. ને બીજું મતલબમાં બીજું શું છે ખબર ને, રોડની એટલે આપણે શું કહેવાય, ચોમાસું આવી જાય ને તો પેલું નારાથી જવાતું નહીં, તો પેલું શું કહેવાય,
હારો એ કાયદા કાનૂન
હમ
પુલ નહીં બનાવ્યો,
લાગુ પડા
પુલ નથી બને,
પુલ નહીં બનાવ્યો તો આ પુલથી કોઈ દિવસ પછી એને કોઈ દિવસ જવાતું નહીં એમ કેમ કે વરસાદ.
પણ સરકાર તો વિકાસની વાતો કરે છે
કાં વિકાસ કર્યું અમારે ત્યાં? કાં વિકાસ કર્યું? વિકાસ કઈ વિકાસનું કઈ ના કોઈ મેં એવું કહેવા માંગુ કઈ વિકાસ કર્યું નહીં, કેમ કે પુલ પેલી નદી આવે ને પછી બે ત્રણ કલાક લગીને તઈ ઠેરવાનું, ઊભું રહેવાનું,
કે આદિવાસીઓનો વિકાસ, કે અમારી સરકાર આ ભાજપ વાળા આવું કે છે.
હા,
અચ્છા, તમે સામાન્ય જનતા તરીકે કહી રહ્યા છો કે આમ આદમી પાર્ટીના સમર્થક તરીકે
કઈ કર્યું નહીં. આમ આદમી આમ આદમી પાર્ટી તરીકે છે અમારે ચૈતરભાઈ અમારા માટે ખાસ માણસ.
બઠા છે તારા બઠા છે તારા. હા,
કહેશો પહેલા તો?
આપણે હું આદિવાસી હિન્દુ છે કે તે બારે બોલું.
શું કઈ હમ તો
હા બોલો.
હા, તો મેં આખા ભારતને ચેલેન્જ આપી છે, વકાની એ રિટાયર્ડ પ્રિન્સિપાલ અને વૈજ્ઞાનિક જાદુગર.
હમ હમ હમ
એટલે આ લોકો એમ કહે છે કે આદિવાસી એસટી એસસી ઓબીસી હિન્દુ છે, તો હું ચેલેન્જ આપું છું કે બે લાખ રોકડા આપવાના અને કરોડોની મિલકત ભેટ આપવાની, એના માટે હું લખાણ આપવા પણ તૈયાર છું.
હમ
અહીંયા પેલા ગામમાં બોર્ડ મૂક્યું, ટાટાઈ લીધું. મેં અંકલેશ્વર ચોટા બજાર જાહેરમાં ચેલેન્જ આપે મહિના સુધી બોર્ડ મૂકેલા.
શું ચેલેન્જ છે તમારી? ચેલેન્જ શું છે તમારી?
ચેલેન્જ એ કે આદિવાસીઓ હિન્દુ નથી.
અચ્છા, હિન્દુ નથી.
ચેલેન્જ સાથે વાત કરી છે.
અચ્છા, તો આજે તમે સભામાં શું કામ આવ્યા છો? આ શું કામ અહીંયા શું કામ આવ્યા છો તમે?
સાંભળવા માટે, જોવા માટે આવ્યો, એમના વિચારોને સમર્થન આપું છું આપ પાર્ટીના.
શું શું ઘટના, શું વિચારો છે એમના?
એટલે ચૈતરભાઈ વસાવાએ જે કંઈ કર્યું એ સામાન્ય ગુનો છે, એના માટે આવી લાંબી સજા આપી નહીં શકાય. જ્યારે ભાજપના કાર્યકરો એના કરતાં અનેક ગણા ખોટા કામો કરેલા છે અને એ લોકોનું કામ પૈસા એકઠા કરવાનું છે. નગરપાલિકા હોય, ગ્રામ પંચાયત હોય વગેરે, એ પૈસા લઈને કામ કરે છે અને ઈવીએમમાં ગોટાળા કરે છે, તે પણ આપણી ચેલેન્જ છે. એમાં જે ચીપ આવે છે, ચીપ એમાં પહેલેથી ભાજપના વોટ જીતાવું વોટ નાખી દે છે અને એ રીતે જીતે છે.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. આ હતા ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આવેલા સમર્થકો. તેઓ હાલ સભા સ્થળે પહોંચ્યા છે. અલગ અલગ તેમણે પોતાની રજૂઆત કહી છે, વાત કહી છે અને આ જે ઘટનાક્રમ બન્યો છે તેમાં તેમનું કહેવું છે કે આ તમામ આદિવાસી સમાજના જે લોકો છે તેમનામાં આ આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી સમયમાં ગુજરાત હાઈકોર્ટમાં આ મામલે સુનાવણી થવાની છે. ધારાસભ્ય ચૈતર વસાવાના પાંચ ઓગસ્ટે જામીન મુદ્દે સુનાવણી થશે. શું હાઈકોર્ટ ચુકાદો આપે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.